Vadodara મહાનગરપાલિકા દ્વારા ફાળવવામાં આવતી ગાડીઓનો શાસક પક્ષના હોદ્દેદારો દુરુપયોગ કરતા હોવાના આક્ષેપો સાથે વિશ્વામિત્રી બચાવો સમિતિના શૈલેષ અમીને અનેક સવાલો ઉઠાવ્યા છે. vadodara મહાનગરપાલિકા દ્વારા શાસક પક્ષના હોદ્દેદારોને 7 લોકો બેસી શકે તેવી વૈભવી ગાડીઓ ફાળવવામાં આવે છે. સાથે જ પાલિકા દ્વારા આ ગાડીઓમાં ડીઝલ પણ ભરાવી આપવામાં આવે છે. જોકે સત્તાધીશો પાલિકાએ ફાળવેલી આ ગાડીઓનો દુરુપયોગ કરતા હોવાના આક્ષેપો સાથે vadodara શહેરની વિશ્વામિત્રી બચાવો સમિતિના શૈલેષ અમીને અનેક સવાલો ઉઠાવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે શાસક પક્ષના હોદ્દેદારોમાં મેયર, ડેપ્યુટી મેયર, ચેરમેન, શાસક પક્ષના નેતા તથા દંડકને પાલિકા તરફથી ગાડી ફાળવવામાં આવે છે, જ્યારે પાલિકાના ઉચ્ચ પદાધિકારીઓને પણ ગાડી ફાળવવામાં આવે છે. જો કે આ ગાડીઓ ક્યાં ફરી અને કેટલી ફરી તેનો કોઈ હિસાબ રાખવામાં આવતો નથી, જેને લઈને સત્તાધીશો આ ગાડીઓ પાલિકાના કામ વગર પોતાના અંગત કામો માટે પણ ઉપયોગમાં લેતા હોવાના આક્ષેપો શૈલેષ અમીને લગાવ્યા છે.
એક કહેવત છે કે અલ્લાહ મહેરબાન તો ગધા ભી પહેલવાન. આ પાલિકામાં રામ નામ પથરા તરે એવી રીતે ચૂંટાઈને આવ્યા કેટલાક, અને ચૂંટાયા પછી કેટલાક સાહેબોને આજીજીઓ કરીને, રાજકીય ગુરુઓને, આકાઓને આજીજીઓ કરીને મોટી પદવી લઈ આવ્યા. અને માત્ર એક જ માણસ ફરે જે ગાડીમાં vadodara શહેરના લોકોએ કદાચ જોયું હશે કે 7 સીટર ગાડી કોર્પોરેશનના માલિકીની, કોર્પોરેશનના ડીઝલથી વપરાતી ગાડી, એમાં એક જ જણ ફરતો હોય છે. તો આટલી લક્ઝરિયસ કારમાં આ પદાધિકારીઓ, શાસકના પદાધિકારીઓ અને અધિકારીઓ મુખ્ય જે ઇનોવા લક્ઝરિયસ કાર ફેરવે છે, એ છેલ્લા 16 મહિનામાં 39 લાખ રૂપિયાનું ડીઝલ પી ગયા. આ પી ગયા એટલું નથી, હું તો કહું છું પીધું તો પીધું, જોડે કોગળા પણ કરી ગયા. આ ડીઝલનો માપદંડ શું એ કશું છે જ નહીં. પોતાના બૈરી છોકરાને આબુ અંબાજી ફરવા જવા માટે પણ વપરાતું હોય, કેમ કે કોઈ કોલ લોગ રાખવામાં આવતો નથી કે આ કેટલા ગાડી કઈ ફરી, કેટલા વાગે નીકળી, કોને બેસાડીને કઈ ગઈ, એનો લોગ જ નથી. આ તો પ્રજાના ટેક્સના પૈસાની બિલકુલ વેડફાટ કરી રહ્યા છે અને પોતે મનોરંજન કરી રહ્યા છે. લોકો એક તરફ પૂરના કારણે, તમારા કારણે ડૂબી ગયા, લોકોના ઘરના બધા જ સાધનો ડૂબી ગયા, આ બાજુ પૈસાનું વળતર નથી આપી શકતા, અને આ જ પ્રજાના પૈસાના ટેક્સનું તમે ડીઝલનો ધુમાડો કરી રહ્યા છો અને તમારા ખાનગી ઉપયોગમાં આનો ઉપયોગ કરો છો. બાકી આ શહેરની બહાર આ ગાડીઓ શહેરની બહાર જઈ શકે નહીં, એના કોલ લોગ જોવામાં આવે. સામાન્ય રિક્ષા, તમે રિક્ષાવાળો સવારથી નીકળે ને આખા શહેરમાં આંટા મારે, એની ફેરીઓ મારે તો 50 કિલોમીટરમાં vadodara પૂરું થઈ જતું હોય છે.
તાર રોજના 100થી 150 કિલોમીટર ગાડી એમની ફરે છે, કઈ ઘરે ઊભા ઊભા ફેરવ્યા કરે છે, ગોળ ગોળ ઘાંચીના બળદની જેમ ફેરવે છે કે શું કરે છે આ ખબર નથી, પણ પ્રજાના પૈસાનો 100% ધુમાડો કરે છે. અને જીપીએમસી એક્ટમાં તો આ બધાને ગાડીઓ આપવાની પણ જરૂરી નથી. આ કાયદામાં એવું કશું ગાડી કોને આપવી કોને નહીં કશું છે જ નહીં. ઇમરજન્સી જરૂરિયાતવાળાને આપવાની હોય, ફાયરની ગાડીઓ તૈનાત હોય છે ઇમરજન્સી જરૂરિયાત માટે. આ માત્ર રાજકીય કારણોસર લોકોના ટેક્સના પૈસાનો ધુમાડો કરી નાખે છે. ખરેખર પ્રજાએ હવે જાગવું જોઈએ ને આવા લોકોને સબક શીખવાડવો જોઈએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.